અષાઢી બીજ નિમિત્તે મહારાણી પ્રીતિ દેવીએ કચ્છવાસીઓને શુભેચ્છા પાઠવી.
સૌ પ્રથમ તો આ માધ્યમ દ્વારા એટલું ચવંદોસ, અજ અષાઢી બીજ આહે. અષાઢી બીજ એટલે કચ્છી લોકો જો નવો વરહ, એટલે પાણ કચ્છી આહિयूं, અજ પાંજો ॾींहुं आहे। અને આઉં કચ્છ जा અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજા જે ચરણો में વંદન સાથે અજ મળે કચ્છ જે ભાઈઓ, ભેણો અને માવરો खे આઉં નએ વરે जी વધાઈ ॾियां थो। અને ખાસ કરીને કચ્છ जा મહારાણી પ્રીતિદેવી હેવર મુંબઈ પધાર્યા આહિનિ, પણ એ પણ સતત કચ્છ લાઈ કરીને ચિંતિત હોય તા। અજ પણ મહારાણી સાહેબ જો ફોન આયો અને એની મળે કે સંદેશો ॾિનો કે કચ્છ जा લોકો મૂં વતી પણ મળે કે શુભેચ્છા ॾिजा। અને માં પાસે આઉં હંમેશા મહારાણી સાહેબ માં પાસે પ્રાર્થના પણ કંદા હોય તા કે કચ્છ जा લોકો હંમેશા સુખાકારી ભોગે, તંદુરસ્તી ભોગે અને એની જે જોકો પણ મનોકામના આહે એ પૂર્ણ થઈએ, અहिड़ी માં પાસે પ્રાર્થના હંમેશા મહારાણી સાહેબ કરતા હોય। અને અજ પણ આઉં કે ચાં કે અજ જે તારીખ में પાણ એટલો જ ચઉં કે કચ્છ जा લોકો હંમેશા વॾો દિલ રખી અને મળે जी તહેવારો में हिकिड़े ॿिए जी ભાઈચારો રખે અને हिकिड़े ॿिए जे દિલ में વસી અને હંમેશા हिकिड़े ॿिए जे સુખ અને દુઃખ में કમ અચે, એ જ પાંજે કચ્છી ભાઈરો જો हिकिड़ो સંદેશો आहे। અને हिकिड़ो આઉં વતી એટલો ચાં થો કે કચ્છ जा લોકો હંમેશા તત્પર હોય તા કે ભા અहिड़ा આહિयूं કે પાંજે હથે કોઈ અચે, કોઈ આશા હોય, એ પાણ कीअं પૂરી કરી સઘો અને કંહિં हिकिड़े ॿिए खे कीअं ઉપયોગી થઈ સઘો। અજ ચંદર आहे, દર મહિને ચંદર जी પૂજા થીંદી હોય, અજ વॾી ચંદર जी પૂજા आहे। કચ્છ जा મહારાણી પ્રીતિદેવી जा આદેશ અને હુકમથી અજ પૂજા અર્ચના આઉં કયાં થો અને માં વટે હી જ પ્રાર્થના કંદોસ કે કચ્છ જે લોકો લાઈ હંમેશા અહીં અસાંખે આશીર્વાદ ॾીંदा જ રહો તા, પણ હાણે અસાંજો ભાઈચારો કાયમ રહે અને કચ્છ जा લોકો હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભોગે અને કોઈ પણ જાત जी કચ્છ તે આફત અચતી હોય તે અહીં દૂર થઈ જાય. અને ખાસ કરીને કચ્છ में રખે જેકો કચ્છી આહિનિ તે કચ્છ में त રહે તા, પણ દેશ પરદેશ में પણ રહે તા, પણ અજ જો ॾીંहुं કચ્છી લોકો લાઈ નવો વરહ आहे અને નવો વરહ તે મળે खे વધાઈ અને આભાર। અજ વॾો ॾીંहुં आहे કચ્છ જે લોકો લાઈ અને ખાસ કરીને આજે માધ્યમ દ્વારા એવો ચવંદોસ કે પાંજો કચ્છ એ અલગ आहे। કચ્છ जा અંતિમ મહારાવ સાહેબ પ્રાગમલજી ત્રીજા એ હંમેશા કચ્છ અલગ લાઈ કરીને લડાઈ કંદા હુઆ। એટલે લડાઈ એટલે હુન ટાઈપ जी લડાઈ ન, કે हिकिड़ो માણે खे उत्साह વધાઈંદા હુઆ કે કંદા હુઆ કે ભઈ પાણ કચ્છ અલગ કयूं, કારણ કે કચ્છ જો વિસ્તાર એટલો વॾો आहे કે પાણ પણ જો પાણ खे સરકાર में इन जी મંજૂરી મિલે અને દેશ જે વિકાસ में કોઈ પણ જાત जी અડચણ ન હોય તો ખરેખર કચ્છ खे અલગ રાજ્ય ॾિયે તો કચ્છ जा લોકો जी हिकिड़ी जेको मनोकामना आहे અને हिकिड़ी इन पिंड जी हिकिड़ी આશા आहे કે પાંજો અલગ રાજ્ય હોય તો એ થઈ વઞે તો ખરેખર બહોળો ખાસો आहे। અને અજ પણ જો ગુજરાત જો પાણ ચઉં તો કચ્છ એ મોર પીંછ आहे, કારણ કે કચ્છ ન आहे તો ગુજરાત ન आहे। ભલે ગમે કોઈ ચવંદો હોય પણ કચ્છ જો આખો અનેરો आहे। કચ્છ પાંજો જિલ્લો ન आहे, રાજ્ય आहे। અને પાણ खे માં આશા પૂરા કંદી ત પાંખે રાજ્ય જો દરજ્જો મિલી વેંધો અને ખાસ કરીને પાંજી માતૃભૂમિ ખે નમન. જીએ કચ્છ, જય કચ્છ. આભાર.